નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાનો એક યુવાન, જે સંસ્કારી નગરીમાં રહેતો યુવાન આયુષ ચેતનકુમાર શર્મા, જેણે એક અદભુત પ્રિન્ટીંગ કર્યું છે. તે પણ પ્રિન્ટિંગ જે સ્વહસ્ત છે અને તે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આપ જોઈ રહ્યા છો, જાણે ફોટો કોપી કાઢી હોય તેવું પ્રિન્ટિંગ છે. તેના હાથની કળા જુઓ. 11મા ધોરણમાં અભ્યાસ કરતો આયુષ શર્મા અને હિન્દુત્વના સપના રાખતો સંસ્કારી નગરી વડોદરાનો યુવાન આયુષ. બ્યુરો ચીફ નવકારભાઈ શાહ, News7 India, Panchmahal.
જય જગન્નાથ દોસ્તો, મારું નામ આયુષ ચેતનકુમાર શર્મા છે અને હું વડોદરાનો રહેવાસી છું. આજે જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, તો એના કારણે હું જગન્નાથ સ્વામીની એક ભવ્ય પેઇન્ટિંગ બનાવી છે ને આ પેઇન્ટિંગ બનાવવા માટે ભગવાને જ મને આજ્ઞા આપી છે.